નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ-૧ ગુજરાતી અધ્યયન સંપુટ તેનો એકમ 7 મારા ઘરના સભ્યો, આ એકમની અંદર આવતી પ્રવૃત્તિઓની સમજ મેળવીશું. સૌપ્રથમ તો અહીં વિદ્યાર્થીઓને વર્તુળમાં ઊભા રાખો. બે બેની જોડમાં એક વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીનો હાથ પકડે તે રીતે ઊભા રાખવા. કોઈ એક વિદ્યાર્થીના હાથમાં દડો આપો. ખાલી હાથ વડે ગોળ ફરતા ફરતા દડો પાછો પહેલા વિદ્યાર્થી સુધી પહોંચાડવા કહો. આવું 3 વાર કરાવડાવો. ત્યારબાદ પ્રથમ જે પ્રવૃત્તિ છે એ ગીત આપવામાં આવેલું છે, બા વિના મને ખવડાવે કોણ. તો આ ગીતને પણ અગાઉની જેમ આપણે પહેલાં પઠન, ત્યારબાદ ગાન, ઝીલગાન અને સમૂહગાન એ ક્રમની અંદર કરાવીશું. ત્યારબાદ બીજા નંબરની પ્રવૃત્તિ છે ચિત્ર જુઓ. અહીં ચિત્ર અવલોકન આધારે વાતચીતની પ્રવૃત્તિ આપવામાં આવેલ છે અને ચિત્ર અવલોકન કરાવ્યા બાદ નીચે મુજબના જે પ્રશ્નો છે તેવા અન્ય પ્રશ્નો પૂછવાના છે. આ પ્રવૃત્તિ માટેનો વિડીયો અલગથી તૈયાર કરવામાં આવ્યો છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલ છે, તો જરૂરથી તે પણ જોઈશું. વિદ્યાર્થીઓને બે બેની જોડીમાં એકબીજા સાથે વાતચીત કરવા કહો, જેમાં તેઓ પોતાનો પરિચય આપે, જેમ કે નામ, પપ્પા, મમ્મી, કોણ બહુ વહાલું, શું ગમે, વસ્તુ કે મીઠાઈ વગેરે જેવી પ્રવૃત્તિ કરાવીશું. ત્યારબાદ વર્ગમાં ઊભા થઈ દરેક જોડીને એકબીજા વિશે કહેવા કહો. ત્રીજા નંબરની પ્રવૃત્તિ છે વાર્તા સાંભળીએ. અહીં વિજયની વાર્તા છે. આ વાર્તાનું પણ પઠન કરીશું, ત્યારબાદ સ્થાનિક લોકબોલીની અંદર કથન કરીશું અને ત્યારબાદ તરત જ વાર્તા આધારે જે વાતચીતના પ્રશ્નો આપવામાં આવેલ છે તો એ પ્રશ્ન મુજબના અન્ય પ્રશ્ન પૂછી બાળકો સાથે વાતચીત કરીશું. 4 છે, જો આપેલા કામ વિજય કરતો હોય તો વિજુ કામગ્ર બોલો અને જો ન કરતો હોય તો વિજુ વાતોડિયો બોલો. અહીં વાર્તા આધારે વાક્ય આપવામાં આવેલ છે, તો આ વાક્ય આપણે બોલીશું અને વિદ્યાર્થીઓ વાર્તા આધારે જો વિજુ આ કામ કરતો હશે તો વિજુ કામગ્રો કહેશે અને જો વિજુ આ કામ ન કરતો હશે તો વિજુ વાતોડિયો બોલશે. પ્રવૃત્તિ નંબર 5 છે, વિજયના ઘરમાં આ કામ કોણ કરે છે તે કહો. રસોઈ બનાવવી, ઓસરી વાળવી, પથારી કરવી, તો આવા વિવિધ કામ આપવામાં આવેલ છે. આ કાર્યો પણ શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને પૂછવામાં આવશે અને વિદ્યાર્થીઓ વાર્તા આધારે અહીં આ કામ કોણ કરે છે તે કહેશે. ત્યારબાદ પ્રવૃત્તિ 6, આવું કોણ બોલતું હશે કહો.
અહીં વાર્તા આધારે જ વાક્ય આપવામાં આવેલા છે, તો આ વાક્ય કોણ બોલતું હશે તે વિદ્યાર્થીઓ કહેશે. આ પ્રવૃત્તિ એક તાસની નથી, અઠવાડિયું 10 કે 15 દિવસ સુધી આ પ્રવૃત્તિ કરાવો. રોજ ભાષાના તાસની શરૂઆતમાં કેટલાક બાળકોને, એટલે કે 2 કે 3, પોતાના પરિવારની વાત કહેવાની તક આપો. બાળક અટકી જાય તો તેને પ્રશ્નનો ટેકો પૂરો પાડો. જેમ કે તમારા પપ્પા શું કામ કરે છે, મમ્મીની કઈ વાત ગમે છે, તમે પોતાના વિશે પણ એક એક વાક્ય કહો. તો આ પ્રમાણે બીજા અન્ય પ્રશ્ન પૂછી વિદ્યાર્થીઓને પોતાના પરિવારની વાત કહેવાની તક આપવાની છે. પ્રવૃત્તિ 7, સંબંધમાં શું કહેવાય લખો. અહીં પરિવારના વિવિધ સભ્યોને શું કહેવાય તેની ઓળખ માટેની પ્રવૃત્તિ છે. તો અહીં પપ્પાના ભાઈ એટલે કે કાકા, એ જ પ્રમાણે પપ્પાના બહેન તો ફોઈ, મમ્મીના બહેન માસી, પપ્પાના મમ્મી દાદી, મમ્મીના પપ્પા તો નાના, મમ્મીના ભાઈ મામા, પપ્પાના પપ્પા દાદા, મમ્મીના મમ્મી નાની, મમ્મીનો દીકરો ભાઈ અને પપ્પાની દીકરી તો કે બેન થાય. તો આ પ્રમાણે સંબંધોની ઓળખ માટેની આ પ્રવૃત્તિ છે. ત્યારબાદ આઠમી જે પ્રવૃત્તિ છે, સાંભળો, જ્યારે ભ સંભળાય ત્યારે હળવેથી દફતર થપથપાવો. અહીં નીચે જે શબ્દ આપવામાં આવેલા છે તે મોટેથી બોલવાના છે. આ શબ્દની અંદર વિદ્યાર્થીઓને જ્યારે ભ સંભળાશે ત્યારે હળવેથી પોતાનું દફતર થપથપાવશે. એ જ પ્રમાણે બીજા શબ્દો લઈ ય, ધ, ફ માટે પણ દફતર થપથપાવવાની જગ્યાએ બીજી પ્રવૃત્તિ કરાવી શકાય. ત્યારબાદ 9 નંબરની પ્રવૃત્તિ છે, અક્ષર થપ્પો રમો. તો અહીં અગાઉના એકમોમાં પણ મૂળાક્ષરોની ઓળખ માટે આ પ્રવૃત્તિ આપણે કરાવી જ છે. તો આ એકમ અંતર્ગત પણ ભ, ય, ધ, ફ તેમજ અગાઉ શીખી ગયેલા તમામ અક્ષરો અને માત્રા સાથેના અક્ષરો લઈ આ રમત રમાડવાની છે. પ્રવૃત્તિ નંબર 10, તીરની નિશાનીની દિશામાં આંગળી ફેરવો. અહીં ભ, ય, ધ, ફ, ઓ અને ઔ આ અક્ષરો આપવામાં આવેલા છે અને તેને લખવા માટેની યોગ્ય પદ્ધતિ માટે અહીં જે ક્રમ આપેલ છે તે મુજબ એ ક્રમની અંદર વિદ્યાર્થીઓને તીરની દિશામાં આંગળી ફેરવવાની પ્રવૃત્તિ કરાવવાની છે. જેમ કે અહીં ભ મૂળાક્ષર છે તો તીર અહીંયાથી જાય છે, તો એ પ્રમાણે આ રીતે તીરની દિશામાં તમામ મૂળાક્ષરોની ઉપર આંગળી ફેરવવાની છે.
ત્યારબાદ આંગળી મૂકીને એક એક અક્ષર મોટેથી બોલાવો. ત્યારબાદ તમે જે અક્ષર બોલો તેના પર વિદ્યાર્થીઓને આંગળી મૂકવા કહો. એટલે કે અહીં મૂળાક્ષર ઓળખ માટેની આ પ્રવૃત્તિ કરાવવાની છે. તમે કોઈ એક અક્ષર પર આંગળી મૂકી તેનો સાચો અથવા ખોટો ઉચ્ચાર કરો. જો એ સાચું હોય તો વિદ્યાર્થીઓને નમસ્તે કરવા અને ખોટું હોય તો સલામ કરવા કહો. હ્રસ્વ ઈનો ઉચ્ચાર નાનો અને દીર્ઘ ઈનો ઉચ્ચાર લાંબો કરવાનું ધ્યાન રાખો. હવે જે તે અક્ષરનો નંબર બોલો. વિદ્યાર્થીઓને તે અક્ષર બોલવા કહો. અક્ષરોના નંબર આ રીતે બોલો. 1 4, તો વિદ્યાર્થીઓ ભ ફ બોલે. એટલે કે અહીં જે નંબર આપવામાં આવેલા છે તે મુજબ આપણે નંબર બોલીશું. જેમ કે 3 તો વિદ્યાર્થીઓ ધ બોલશે, 2 બોલીશું તો ય બોલશે. ત્યારબાદની જે પ્રવૃત્તિ છે બે નંબર સાથે બોલવાના છે. તેમાં આપણે પ્રથમ જે જોયું 1 4 તો ભફ એ રીતે બોલશે. એ જ પ્રમાણે 5 2 તો ઓય એ રીતે બોલશે. 4 2 તો વિદ્યાર્થીઓ ફઈ એ રીતે બોલશે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 11, જુઓ, લખો અને 3 વાર બોલો. ભ ય ધ ફ ભી ઈ the fee. અહીં ભ ય ધ ફ ઓ ઔ આ અક્ષરોનું અનુલેખન કરવાનું છે. અહીં વિદ્યાર્થીઓ અક્ષરોને જોઈને ઓળખીને બાજુમાં આપેલ જગ્યાની અંદર અનુલેખન કરશે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 12, તમારા શિક્ષક આ ફકરો વાંચશે. તેમાં ભ ય ધ ફ આવે ત્યારે તાળી પાડો. અહીં જે ફકરો આપેલ છે તેનું વાંચન કરવાનું છે, એટલે કે વર્ગના તમામ વિદ્યાર્થીઓ સાંભળી શકે તે રીતે મોટેથી વાંચન કરવાનું છે. અને આ ફકરાની અંદર જ્યારે જ્યારે ભ ય ધ ફ આવશે ત્યારે વિદ્યાર્થીઓ તાળી પાડશે. પ્રવૃત્તિ નંબર 13, આ વાક્યો વાંચો અને જ્યાં ભ ય ધ ફ અક્ષરો આવતા હોય તેમની ફરતે ગોળ કરો. આ પ્રવૃત્તિ વિદ્યાર્થીઓએ જાતે કરવાની છે. આ વાક્યો વાંચવાના છે અને તેની અંદર જ્યાં જ્યાં ભ ય ધ અને ફ અક્ષરો આવતા હોય તેની ફરતે ગોળ કરવાનું છે. ત્યારબાદ 14 નંબરની પ્રવૃત્તિ, સાંભળીએ, લખીએ, વાંચીએ. આપેલા અક્ષર પહેલાં છૂટા અને પછી તરત જ ભેગા વાંચી સંભળાવો. જેમ કે ધ તુ રો ધતુરો. ત્યારબાદ બોક્સમાં આપેલ શબ્દ બોલો. આ રીતે વંચાવ્યા પછી દરેક શબ્દ ઘૂંટીને લખવા કહો. તે શબ્દો મોટેથી વંચાવો.
ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 15, જોડીમાં કામ કરો. મિત્રની હથેળીમાં આંગળી વડે એક પછી એક ભ, ય, ધ, ફ અક્ષરો લખો. તમારો મિત્ર પણ તમારી હથેળીમાં તે રીતે અક્ષર લખે તેવું કરો. મિત્રો, અહીં જોડીની અંદર આ કાર્ય કરવાનું છે. અહીં વિદ્યાર્થીઓ બબ્બેની જોડીમાં એકબીજાની હથેળીમાં ભ, ય, ધ અને ફ આ મૂળાક્ષરો લખશે. ત્યારબાદ ભ, ય, ધ, ફ અક્ષર અને સ્વર ચિહ્નો લઈને શબ્દો બનાવો. આ શબ્દો એફએલએન કીટની સ્લેટ ઉપર મૂકી આખો વર્ગ જોઈ શકે તેમ રાખો. શબ્દો વંચાવો. આ પ્રવૃત્તિ બાદ ભ, ય, ધ, ફ આ ચાર મૂળાક્ષરો અને તેની સાથે અગાઉના અને આ એકમ અંતર્ગત શીખેલા સ્વર ચિહ્નો લઈને વિવિધ શબ્દો બનાવવાની પ્રવૃત્તિ કરવાની છે અને આ શબ્દો એફએલએન કીટની જે સ્લેટ આવેલી છે તેના ઉપર મૂકવાના છે અને આખો વર્ગ જોઈ શકે તે રીતે રાખવાના છે અને ત્યારબાદ આ શબ્દોનું વાંચન કરાવવાનું છે. તમારા મિત્રનું નામ લખો. મારા મિત્રનું નામ. અહીંયા આજે ખાલી જગ્યા આપી છે તેમાં વિદ્યાર્થીઓ પોતપોતાના મિત્રનું નામ લખશે. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર 16, સરખા શબ્દોને જોડો. જેટલી વાર છે તેટલી વાર વાંચો. જે શબ્દ ન જોડાય તેના પર ચોકડી કરો. અહીં ગાજર, વાનર, અવાજ આ ત્રણ શબ્દ આપેલા છે. અહીં નીચે બીજા પાંચ શબ્દ છે, તો એની અંદરથી સરખા શબ્દો શોધાવાના છે અને તેને જોડાવાના છે અને તેનું વાંચન પણ કરાવવાનું છે. જેમ કે ગાજર, તો અહીં નીચે શોધીશું અને ત્યારબાદ તેનું વાંચન પણ કરવાનું છે. અવાજ, તો અવાજ શબ્દને નીચેથી પણ શોધવાનો છે અને એને જોડવાનો છે, સાથે વાંચન કરવાનું છે. વાનર, તો અહીં નીચે આપેલ વાનર શબ્દની સાથે એને જોડીશું, વાંચન કરીશું. ત્યારબાદ જે વધારાના બે શબ્દો છે, વાનરો અને ખવાજ, તો આ બે જે શબ્દ છે તેના પર ચોકડી મારીશું. એ જ પ્રમાણે લાડવો, ઇનામ, ખમણ આ ત્રણ શબ્દ નીચેથી શોધવાના છે, તેને જોડવાના છે અને વાંચવાના છે અને વધારાના જે શબ્દ છે તેના પર ચોકડી કરવાની છે. પ્રવૃત્તિ 17, માત્રાને મૂળાક્ષર સાથે જોડી શબ્દ બનાવો અને લખો.
અહીં જોઈ શકીએ છીએ કે ઔની માત્રા આપવામાં આવેલ છે, તો આ માત્રાને ગ, મ, લ, સ, ક અને ભ મૂળાક્ષર સાથે જોડીને શબ્દ બનાવવાના છે અને લખવાના છે. જેમ કે ગની સાથે ઔની માત્રા જોડતા ગૌ બનશે અને તેને અહીં મૂકતા ગૌતમ શબ્દ બનશે. એ જ પ્રમાણે મની સાથે ઔની માત્રા જોડીશું તો મૌલિક શબ્દ બનશે. લની સાથે ઔની માત્રા જોડીશું તો લૌકિક બનશે. ત્યારબાદ ભની સાથે ઔની માત્રા જોડીશું તો ભૌતિક શબ્દ બનશે. કની સાથે ઔની માત્રા જોડીશું તો કૌરવ શબ્દ બનશે. સની સાથે ઔની માત્રા જોડીશું તો સૌરભ શબ્દ બનશે. તો આ પ્રમાણે અહીં જે મૂળાક્ષરો આપેલા છે તેની સાથે ઔની માત્રા લગાડીને શબ્દ બનાવીને લખવાના છે. ત્યારબાદ નીચે ઓની માત્રા આપેલી છે, તો આ માત્રાને પણ અહીં જે મૂળાક્ષરો આપેલા છે તેની સાથે જોડવાની છે અને ત્યારબાદ શબ્દ બનાવવાનો છે. આપણને અહીં એક ઉદાહરણ આપવામાં આવેલ છે ભ. તો ભની સાથે ઓની માત્રા જોડતા ભોજન શબ્દ બને છે. એ જ પ્રમાણે ફની સાથે ઓ જોડતા ફોરમ શબ્દ બનશે. ધની સાથે ઓની માત્રા લગાવતા ધોકો બનશે. કની સાથે ઓની માત્રા લગાવીશું તો કોયલ શબ્દ બનશે. મની સાથે ઓની માત્રા લગાવીશું તો મોરબી શબ્દ બનશે અને યની સાથે ઓની માત્રા લગાવીશું તો યોગ શબ્દ બનશે. ત્યારબાદ 18 નંબરની પ્રવૃત્તિ છે, એકમ 7ની અર્લી રીડર વાંચો, તેમાં આવતા શબ્દો અને વાક્યો સ્લેટ અને નોટમાં લખો. તો મિત્રો, અહીં એકમ 7ની જે અર્લી રીડર છે તેનું વાંચન કરાવવાનું છે, તેના અંદર આવતા શબ્દ અને વાક્યો સ્લેટ અને નોટની અંદર લખવાના છે. સાથે નીચે પેજ ફૂટરનું જે લેખન છે તે પણ કરવાનું છે.